આ નમૂના છે એ રાજ્ય સરકારના ફૂડ ઔષધ અને નિયમન વિભાગ દ્વારા છે એ સૂચના અન્વયે છે લેવામાં આવ્યા છે દર વર્ષે શિયાળાની જ્યાં ઋતુ છે ત્યારે સિંગતેલની આવક પુષ્કળ પ્રમાણમાં થતી હોય છે અને રાજકોટ શહેરની આજુબાજુના વિસ્તારોમાંથી જે તેલની ઘાણીઓ અથવા એના વિક્રેતાઓ અથવા ઉત્પાદકો છે ત્યાંથી મોટાભાગના જે તેલના ડબ્બાઓ છે એ શુદ્ધ શુદ્ધ સિંગતેલના બેનર હેઠળ છે રાજકોટ શહેરમાં છે આવતા હોય છે એનું વેચાણ છે એ કરવામાં આવતું હોય છે એના અનુસંધાને ખાસ કરીને અત્યારે લોકો બારે માસનું જે તેલ છે ભરો ભરતા હોય છે તો એ અન્વયે છે રાજકોટ મહાનગરપાલિકાની ફૂડ શાખા દ્વારા આ સેમ્પલ છે એ અલગ અલગ પ્રકારની બ્રાન્ડના છે આ નમૂના છે માત્ર સિંકતેલના છે લેવામાં આવે છે ખાસ કરીને સિંકતેલમાં છે અત્યારે મોટા ભાગે હોલસેલ થવાની શક્યતા હોય છે રહેલી હોય છે ખાસ કરીને સિંકતેલના ભળતા નામે છે કપાસિયા અથવા ફાર્મ ઓઇલ છે એ બજારમાં છે વેચાણ કરવામાં આવતો હોય છે સિંકતેલ ઊંચી કિંમતો અને કારણે પામ ઓઇલ અને કપાસિયા ઓઇલ છે એમાં કલર અને એસેન્સ છે એડ કરીને સિંકલના નામે વેચાણ કરવામાં આવતું છે એનો સંધાને આજે છે એ સેમ્પલ છે લેવામાં આજે તેલ છે એ તેલ જે ક્લિયરમાં મોકલવામાં આવ્યું છે ત્યારે રિપોર્ટ આવશે અને રિપોર્ટ બાદ જો નમૂના પેલ થાય તો કઈ પ્રકારની કાર્યવાહી આ મોટા ભાગે સિંકલમાં મોટા ભાગે મેજર વેલ્સલ છે જોવા મળતી નથી ખાસ કરીને પામ ઓઈલ અને કપાસિયા ઓઇલ છે એની અંદર એસેન્સ અથવા લેવડ એજન્ટ છે એડ કરતા હોય છે અને સિમ્પલ નાના ભરતા નામે છે વેચાણ કરતા હોય છે તો એનું સંધાને સબસ્ટાન્ડર્ડ તો મિસબ્રાન્ડેડ છે એ સેમ્પલ નું જે રિઝલ્ટ આવતો છે એનું સંધાને આ રિઝલ્ટ આવે એટલે કે આ જે સેમ્પલ મોકલામાં એનાથી અઢી થી માસની અંદર છે રિઝલ્ટ આવતો એ અમારા બનતા પ્રયત્ન રહેશે કે રિઝલ્ટ વેલ આવે રિઝલ્ટ આવ્યા પછી જ સબસ્ટાન્ડર્ડ તો મિસબ્રાન્ડેડ ડિક્લેર થાય આગળ ઉપર જે છે એફએસએસ એના મુજબ કાર્યવાહી કરવામાં આવશે